શું કરી લે? એ શું કરી?
ઓહો ભગા.
શું કરી? ભગો ભગો નહીં લે.
આયો.
ઓય આગળ.
અલ્યા પણ મેં તારું શું બગાડ્યું ભગા?
ભગો ભગો નહીં તો બારે વચ્ચે બોલ,
હા હા, એક મિનિટ.
બારે વચ્ચે બોલ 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 કે
હા હા, બારવટીઓ બારવટીઓ.
ઇટકી ગોળી ઉડાઈ મિલી.
હા હા, પણ તારે આ બધા હું વેહ કરીને આવ્યો તું?
હે બે નહીં કર્યા, બધું લેવા આવ્યો છું કે.
એટલે આનો બદલો મેં મેં તારું હું બગાડ્યું છે?
એટલે અરે પંચાયતમાં હું શું બોલ્યો છો? હે શું બોલ્યો છો?
હું બોલ્યો?
હે મને બોલવા નથી દેતો. હે
હા લે, આ ભગા ભગા, આ વાજી જાય, આ બંદૂક છે.
કઈ તો તારો ભત્રીજો તું, અરે તું તારા ભત્રીજા પણ કેટલો મારે છો? હે આ બધું હાથું વાળી દેવું.
હા, એટલે આ ભગા આનો વાજી જાય, ગોળી છે લ્યા, વાળી જાય.
હેલો આગુ દે, આગુ દે, આગુ દે.
ભગા ભગા, આ ગોળી કહેવાય ને. એટલે આ તને ખબર પડતી નહીં ને, હમણાં ભાઈ હેડી જાય.
અહીંયા ઉડાડી મને આગુ દે, આગુ દે.
હાલે લે ભાઈ.
બોલા તારા ભત્રીજા બોલા.
અલે આ ભત્રીજા, એ બહાર આવજે.
લે સાબડું મોઢા હું એ કઈ ના આવ્યો.
અહીંયા સાબડી મોટો કરે ઉડે, સાબડી મોટો કરે કે
અલે આ ગોડો છે. એક મિનિટ ભાઈ, ભરત ભગા, હું સમજાવું ભત્રીજાને.
સમજાય
અને ભા કહેવાય, મોટો છે તારો, એવું બરોબર?
કઈ
હા, એટલે ભાઈ
હા
હા ભાઈ રવા દે કે મારો ભત્રીજો છે.
કઈ કઈ
એટલે એક કામ કરે ભાઈ, ભાઈ આ બેસી બે, આ બે.
કઈ ના તો અહીંયા તો બે ને કમરે આ રીતે હું નહીં કઈ આગુ દે.
અરે ભગા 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 ભગા, અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, અમે તને બોલ્યા જ બે જણા.
બાય બાજુ બોલ, બાય બાજુ, બાય બાજુ બોલ,
આવો આવો ભાઈ, નહીં બોલીએ ભાઈ.
હા, બારવટીયો બારવટીયો બારવટીયો
હા બારવટ, અરે ભત્રીજા બારવટીઓ કે
બાય બાજુ.
બારવટીયો બારવટીયો
બારવટીઓ છે. હા
બકુબા બાર વચ્ચે બોલ.
ભગુબા બારવટિયા.
હા હા બરોબર.
મોટો મંગાય
અરે ભત્રીજા મોટો લાય, મોટો લાય, તારા ભાઈ આયા છે ને મોટો લાવતો નહીં.
ઉભાઈ. બાબાની કે, બાબાની કે ભાઈ.
બારવટી, હા બારવટ બારવટીઓ કર બારવટી લાય ચાલજે હોય બા બેહો.
હા બાજુ બોલ. જાય એ પાછો બાબા.
બેહો બા, બેહો બા, બા બેહો.
અરે ભગા બેસ કે હા
એ ન્યાચુ ભાઈ, ન્યાચુ ભાઈ, ન્યાચુ ભાઈ, જવાય.
હા હા ભગા, હવે ખાવા.
ભગો બોલ, ભગો બોલ.
અરે બારવટીઓ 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 હોભળ્યું?
કઈ
ખાવાનું બાકી હે?
એ ખાવાનું નામ ના લેતો. મારું નામ છે ભગવાન દોરા પુગડે ના પડવાનું ડાગ. એ ઉજા ઉજા ધોકો મંગાય, ધોકો મંગાય.
હા હા, પણ મંગાવું. આ છોકરા ધોકો લઈ આવી.
છોકરા પકડ એટલે પંચાયતમાં મને ને તો પાડતો ને.
અરે
હા હા, તું ભાઈ
અલા ભાઈ, ભૂલ ભૂલ. અલા વાગે છે, અલા વાગે લ્યા, અલા વાગે કરે. હમણાં ભૂલ થઈ, ભૂલ ભૂલ થઈ, ભૂલ થઈ, ભૂલ થઈ મારી.
અને વાઘ અને બોલતી લે અને
આ મારી ભૂલ થઈ ગઈ બસ.
અને બોલતી લે
અલ્યા અલ્યા, પણ ભૂલ થઈ ગઈ હવે બસ.
ને નેચો ભાઈ, મને નેચો ભાઈ,
હવે આવો નહીં બોલું બસ. હવે તું બારવટીઓ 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 હાથો હાથો બારવટીઓ.
બારે તું બોલ.
અલા બારવટીઓ મારા.
જોડે લુગડે પડવાનો દાગ, મારું નામ છે ભગો વાઘ.
હા વાઘ જા.
હે ભગા,
એ બારે તું બોલ.
આ માઈક આંગલી તારા જેવા બારવટિયા તો અમે લોકો ચા પીતા હોય એટલે બનીએ છીએ.
અહીંયા તને હું સો કલાકનું જીવન જોઈને આપું. કેટલું?
છ કલાક.
છ કલાક. કેમ કાલું કે હમ અત્યારે હું તને મારું ને તો તને એમ લાગે કે મેં ટીકરીઓ ફોડી, એટલે હવે છ કલાક પછી તું મન મન મન
કેમ? હમ પણ હવારે શું લેવા? અત્યારે હું વાઘ છું.
એ તો મને ખબર શું અત્યારે વાઘ છે, એટલે જ હું કહું, મને હું ફોડું તો તને ગોળી મારું, તને લાગે ટીકડી ફોડી, એટલે હવે એમ હું હા હા કે મેં કે પછી તું વાઘ છે.
સારું, હવારે હું અત્યારે વાઘ છું.
એ મને ખબર છે તું અત્યારે વાઘ છે.
સારું,
હવારે વાઘ નહીં રહી
હવારે વહેલા આવજો ને કે પાછો હું તો વાઘ બની જાય.
ના, હું હેલો આવે અત્યારે ના મારું હું તને, કારણ કે તને ટીકડી જેવું લાગે.
એ તો તમે ટીકડીઓ જ પડશો અમે.
હાલ ઉભા.
એટલે પગલા આનો વે કર્યો છે.
એ પગલો પગલો કને કરીશ લે? મારો તું બોલ.
આ ભગા હેના નાટક કરે.
પગો પગો કરી લે. ઓળે લુગડી નો પડવાનું ડાગ, હું શું ભગો વાઘ.
હે બગા, આ હાના નાટક કરે.
એ ભગો ભગો એ બોલ, ભગો નું કહી લે, બાર વચ્ચે બોલ.
હા, બારવટીઓ.
તાણી અલ્યા જોરા લુગડી ના પડવાનું ડાગ, હું શું ભગો વાઘ બોલ.
લે સોડા પીવી છે?
નહીં ભાઈ.
અલા ભગા, તું તો યાર હું એટલે હાને બધો પેલો રાવણો પટવા આવ્યો.
લે બંદૂક લે લે. અહીંયા આવનું પતી ગયું પણ મારું સપનું પતી પૂરું પત્યું ના યાર તાની.
તમ
એ રે એટલે સપનામાં તો મેં ઓલા શંભુને માર્યો, શંભુના ભત્રીજાને માર્યો, ત્યાંની તમને મેં જબર દેવાયા હતા તાની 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 મારતું તો પણ જબર ધમકાયા તમને યાર તાની.
હા, ઓહો હો, મન ચેવી રીતના માર્યા ભાઈ તમે? મન ચેવી રીતના માર્યા?
અને ગામમાં બે જણોને એવા દોડાયા.
પણ કયા કારણે મને માર્યો તમે?
એ હું બે તો બાર વેચ્યું ત્યાંની.
તે ચમ બારવટીયો બનવું પડ્યું?
અને કાળી પાઘડી, કાળો ચોલ્લો કરેલો અને બંદૂક.
હા, એવું કર્યું.
તાને ગામમાં જેટલો ને દોડે એ કોમ દોડે ને એ કોમ દોડે બારવે એ બી એ બી.
શું કારણે બારવટીયો તારા બનવું પડ્યું?
અહીંયા પંચાયતમાં તમે મને નેચો પાડી દીધો આખો. ત્યાંની કદી મને પંચાયતમાં તમે બોલવા નથી જતા એટલે યાર તે મારે કોઈ પેલી એના માટે મારે બારવટીયો બનવું પડ્યું હતું.
તે પંચાયતમાં બોલવા બારવટીયો બનવું પડ્યું?
ત્યાંની ત્યાંની ત્યાંની
એટલે તારા બારવટીયો બનવો તો એમાં ચો બારવટીયો બનવાના તે મને કીધું હોત, હું તને પંચાયતમાં બેહારી દોત. એમાં ચો બારવટીયો બનવાના આવે?
ત્યાંની
અને તને ઉઠાડવા તો આ ચેટલો જોડો હુંગાડ્યો છે, આ ચેટલા મોઢા હુંગાડ્યા, પેલા જ્યાં છોકરાને બગાડેલી ચડી હુંગાડવાનું બાકી રહ્યું.
આ આ
<laughs> No, no.
હવે રાવણાનો ટેમ થઈ ગયો, તારે આબુ છે કે હું જઉં? કઈ નો ઉઠાડું છું તને.
ના ના આવશે.
એટલે હેડ હેડ.
હા હા.
હા, એ એ બધું તને હુંગાડ્યું છે. લે હેડ.
હા, મારું જીજે ચોવી કારવા. હા.